લાખ યોનિઓમાં જખ મારીએ ને ત્યારે એક મનુષ્ય જન્મ મળે છે. અને એમાંય ઝાલાવાડમાં, પછી સુરતમાં નાક, આંખ, કાન બધા સ્પેરપાર્ટ ઓકે હોય ને, લોટરી છે લોટરી. અને તોય આપણે હું શું કરું તો ઘેર જઈને ત્રણ હજાર લોકોને મેં સુસાઇડ કરતા બચાવ્યા છે, આત્મહત્યા કરતા બચાવ્યા છે છેલ્લા પાંચ વર્ષમાં. નથી જીવવું, મરી જવું છે. અરે ભાઈ, કેમ મરી જવું છે? ઓગણીસો ચોર્યાસીમાં મારે ડૉક્ટર થવું હતું. આ છોકરાઓની જેમ મારી સ્કૂલનો તેજસ્વી તારલો, ટોપ થ્રીમાં આવું, પહેલો, બીજો, ત્રીજો, બધું જ આવડે મોઢે. N sodium, K potassium, N H four, H hydrogen, Ag silver, Hg mercury, Cu cuprous, Cl chloride, Br bromide, iodide, એનો બધું મોઢે. પોત્રીસ વર્ષે આવડે. ચોપન ટકા આયા, ચેક રિટર્ન. બધું જ આવડતું હતું, બધી જ મહેનત કરી, હોશિયાર હતો, છતાંય ચોપન ટકા કેમ આવ્યા? કેમ કે આજે મારે ઝાલાવાડ સમાજમાં વેવાઈઓ સામે સ્પીચ આપવા આવવાનું હતું એટલે ચોપન ટકા આવ્યા. આપણા પ્લાન કરતા આપણા બાપના પ્લાન મોટા હોય છે. હું દિવેલ પીધેલા બેઠા છો, મજા નથી, નહીં જ આવે મજા. અરે ગૌરવ કરો, દેશ આઝાદ થયો ત્યારે બે ગુજરાતીઓ હતા, પટેલ અને ગાંધી. હાલે બે છે, હે ને? અને પછી એ બે ગુજરાતી જશે, એક હું છું ને એક હોધું છું. આ પાવર હાલો જોઈએ જીવનમાં. હા, તૈયાર તો આવી જાઓ હો. ઝાલાવાડ છપ્પનની છાતીવાળા જ હોય બધા. આ જુઓ, પચાસ પચાસ લાખના દોન હેડ્યા જ આવે છે, લોકો લખાઈ જ જાય છે. બાકી અમારા ત્યાં તો એક સાયકલ આલે ને વીસ જણ ફોટા પડાવે. પેલો કે હાલા હું ભિખારી કે આ ભિખારીઓ છે. બહુ ખુશી થાય છે આવા સમાજો જ્યારે ભેગા થાય અને એમાં યુવાન છોકરા છોકરીઓ સાથે આવે અને મા બાપ અને સમાજ બેસી અને કોઈક સારી વાત સાંભળે. સાહેબ, મારી બા રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ ઘરે લાવતી. એક રૂમનું ઘર, ઘરમાં સંડાસ બાથરૂમ નહીં, પેલું પામોલીન તેલ લાવે, ત્રણ સાંધાવાળી સાડી પહેરે મારી બા, પણ એના મોઢા ઉપર ચમક. મને લઈ જાય કંટ્રોલમાં. મેં કીધું બા આપણે કેમ આવું ખાવાનું? મને કે ગયા જન્મમાં કરમ હારા નથી કર્યા, પણ આ જન્મમાં હારા કરશે ને તો બધી મજા મજા છે બેટા. એટલે ભોગવી લેવાનું, પણ હસતા હસતા ભોગવી લેવાનું. અને આજે સાહેબ તમારી સામે ઊભો છું ત્યારે રહેવા માટે ઘર નહોતું, એકસો ને સાહીઠ બંગલાની સ્કીમ પૂરી કરી. બાપુજીની ઓટલા પર દરજીની દુકાન હતી, બસો દુકાનનું કોમ્પ્લેક્સ બનાવ્યું. ગુજરાતી ફિલ્મો બનાવું છું, લાઇબ્રેરીઓ ચલાવું છું, જીમ ચલાવું છું. અને સૌથી મહત્ત્વની વસ્તુ, સ્કૂલમાં ફી ભરવાના સાહીઠ રૂપિયા મારા બાપા પાસે નહોતા. એક વર્ષની સાહીઠ રૂપિયા ફી. અત્યારે ગુજરાતમાં આણંદ પાસે સાડા છસો એકર જમીનમાં પચીસો કરોડ રૂપિયાની યુનિવર્સિટી બનાવી રહ્યો છું. પચીસો કરોડની.
અને કેવી યુનિવર્સિટી? ત્રણ ટ્રાયલવાળાને સૌથી પહેલાં એડમિશન આપવામાં આવશે, પછી બે ટ્રાયલ, એક ટ્રાયલ, પાંત્રીસ ટકા, છત્રીસ ટકા, પચાસ ટકા એડમિશન ક્લોઝ. હોશિયાર માટે તો ઘણી સ્કૂલો છે, એનો વિરોધ નથી. હોશિયારો માટે છ હજાર સ્કૂલ, કોલેજો, મેડિકલ કોલેજ, પણ અમારા જેવા ડબ્બાઓ માટે સાલું કશું નથી. સ્કૂલમાં કે તને ગણિત નથી આવડતું, મા બાપ કે સાલા તું ડોબો છે, પેલો કે સાલા હું કરું છું. અરે તું પિસ્તોલ છે, તું તોપ છે, આ સાલું કોઈ કહેતું નથી. અને એટલે એંસી ટકા છોકરાઓ ડિપ્રેસ થઈ જાય છે, હતાશ થઈ જાય. અરે કોઈ સારી વાંસળી વગાડે છે, કોઈ સારું દોડે છે. પેલી સરિતા ગાયકવાડ ચારસો મીટર દોડી પાંચ કરોડ રૂપિયાનો ચેક રૂપાણી સાહેબે આપ્યો. પેલો નીરજ ચોપડા એક ભાલો ફેંક્યો, કરોડો રૂપિયા કમાઈ લીધો. આપણો રોહિત શર્મા એના બાપા પીચ પર પાણી છાંટવાનું કામ કરે, આપણી ટીમનો કેપ્ટનને કરોડો રૂપિયા કમાઈએ. આપણને ખબર જ નથી કે જીવન શું છે. પૈસા તો હલકા લોકો પાસે બી હોય, દારૂને જુગારની ક્લબોવાળા પાસે બી હોય છે, પણ તમે સમાજ માટે કેટલા વાપરો છો ને એની ઉપર તમારી સફળતાનો આધાર રહેલો છે. આજે પાંચ કલાક ટ્રાવેલ કરીને આવ્યો ને પતાઈને પાછો પાંચ કલાક જઈશ, મહિનામાં વીસ દિવસ કથાઓ કરવા જઉં છું. શાના માટે જઉં છું? મેં તો જીવી લીધું, મર્સિડીઝમાં ફરું છું, મસ્ત જીવું છું, પણ મને એમ થયું કે આ દેશ કેમ બચ્યો છે? કેમ કે આ દેશમાં અમારા મા બાપ અમને જે કહેતા તે વાતનો ફેલાવો કરવાની જરૂર છે. અને એ વાત એ છે કે સંસ્કારો હશે ને તો પૈસો તો જખ મારીને આવશે, પણ સંસ્કારો નહીં હોય ને તો હશે એ બી જતું રહેશે સાહેબ. એટલે સંસ્કારોની વેલ્યુ છે, પણ સંસ્કારો લેતા નથી.